છેલ્લા 14 કલાકથી વરસી રહેલા ભારે વરસાદને કારણે વડોદરા શહેર અને જિલ્લામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. આ ભારે વરસાદને કારણે વડોદરા જિલ્લાના દશરથ ગામના મધ્યે આવેલું તળાવ ફાટતા તળાવના પાણી ગામમાં ઘૂસ્યા હતા. તેથી નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરોમાં તેમજ આસપાસના ખેતરોમાં પાણી ભરાતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. તેમજ બાજુના આજોડ ગામ જવાનો રસ્તો પણ બંધ થયો હતો તથા ઘણી જગ્યાએ વૃક્ષો ધરાશાયી થવાથી વીજળીનો પુરવઠો ખોરવાયો હતો ને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો.
વડોદરા જિલ્લામાં ઘણો અવિરત વરસાદ પડવાથી આજુબાજુના ખેતરો અને ગામમાં પાણી ભરાવાથી ગામમાં પાણી ઘૂસી ગયા હતા અને ગામની અંદર ઘણું એવું પારાવાર નુકસાન થયું છે. ખેતરોમાં પણ ઘણું નુકસાન થયું છે. અને આ અમારા જે તળાવની કિનારા પર મહાકાળીનું મંદિર આવેલું છે, ત્યાં એક મોટું ધરાશયી વૃક્ષ હતું વડનું, તે ધરાશયી થઈ ગયું છે. વર્ષો જૂનું હતું અમારું અને એ પ્રમાણે બધું ઘણું પારિવારિક નુકસાન થયું છે. ગામમાં જે ઢોર ઢાંખરને આ ભેંસોને ઘાસચારાની પણ બી ઘણી તકલીફ થઈ રહી છે. એટલા માટે આ બધું પારિવારિક ઘણું નુકસાન થયું છે.